હવે ભાજપના સદસ્યો બનાવવા માટે ચારસો વીસીના રવાડે ભાજપ ચડ્યું હોય તેવી બુમરાણ ઉઠી રહી છે. ભાજપના સદસ્યતા અભિયાનના ટાર્ગેટ પૂરા નહીં થતા શાળાના બાળકો બાદ હોસ્પિટલના દર્દીઓને પણ નથી છોડવામાં આવ્યા. આ અહેવાલો તમે જોયા છો. ત્યારે હવે નવીન પ્રકારનો એક કિસ્સો સામે આવ્યો છે, જે સાંભળી ચીટર ગેંગ જેવી મોડસ ઓપરેન્ડી તમને યાદ આવી જશે. ઘટના છે અમદાવાદની doctor B R Ambedkar law કોલેજની, જેમાં એક વિદ્યાર્થીને ભાજપના ચીટિંગનો ભોગ બન્યાનો આઘાત લાગી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ધાર્યા ટાર્ગેટ પાર પડતા નથી તેવું જણાય છે, કારણ કે ભાજપના સદસ્યતા અભિયાનને સફળ બનાવવા સુરેન્દ્રનગર સહિતના કેટલાક જિલ્લામાંથી બુમરાણ ઉઠી હતી કે બાળકોને વાલીઓના ફોન લઈને શાળાએ જવા માટે ફરજ પાડવામાં આવી રહી છે અને બાદમાં એ નંબર પર ઓટીપી મેળવી લઈ તેમને ભાજપના સદસ્ય ઘોષિત કરી દેવામાં આવે છે. સરકારી મશીનરીના દુરુપયોગના ત્યાં સુધી આરોપ લાગ્યા કે વિસનગરની એક સરકારી હોસ્પિટલમાં ઇન્જેક્શન જોઈતું હોય તો પણ દર્દીને ભાજપના સદસ્યતા અભિયાનનો ઓટીપી આપવા માટે ફરજ પાડવામાં આવી રહી હતી. આ તમામ બાબતોની વચ્ચે અમદાવાદના એક વિદ્યાર્થીએ ગજબનો કિસ્સો નવજીવનને જણાવ્યો છે, જે જાણી તમને લાગશે કે ઓનલાઈન છેતરપિંડીની ગેંગ જેમ સક્રિય થઈ કામ કરી રહી હોય તેમ ભાજપના સદસ્યો સક્રિય થઈ કામ કરી રહ્યા છે. આ યુવાને જણાવ્યું કે મેં અમદાવાદ નરોડા સ્થિત ડોક્ટર આંબેડકર લો કોલેજમાં એડમિશન લેવા માટે ફોર્મ ભરેલું છે અને ફોર્મ સબમિટ કરતા સમયે મને જણાવવામાં આવેલ કે તમારા નંબર પર એડમિશન માટે ઓટીપી આવશે, એ આપજો એટલે એડમિશન તમારું થઈ જશે. આજે એટલે કે તારીખ સો સોના રોજ મને એક ફોન નંબર પરથી ફોન કરી મારી ઓળખ લેવામાં આવે છે અને કહે છે કે હું આંબેડકર લો કોલેજમાંથી બોલું છું, તમારા ફોનમાં ઓટીપી આવ્યો છે એડમિશન માટે. હું કામમાં વ્યસ્ત હોવાથી મેં નોટિફિકેશનમાંથી જોઈને ઓટીપી આપી દીધો. ફોન કટ થતાની સાથે જ એક મેસેજ આવે છે કે અભિનંદન, તમે ભાજપના સદસ્ય બની ગયા છો. ભાજપ પોતે પાર્ટી છે કે ફ્રોડનું મશીન? પછી એક કૌભાંડ બહાર આવે છે અને એ સ્થિતિમાં આ પ્રકારની સદસ્યતા અભિયાન ભાજપ કરી રહ્યું છે. આ બાબતે મેં તેમને નંબર પર ફોન કરી અને જાણવા પ્રયત્ન કર્યો તો તેમને કહ્યું કે તમારા એડમિશન માટે ગ્રુપમાં તમને એડ કરવા માટે અમે આવું કર્યું છે. શું એલએલબીના એક અધ્યાપકને એ વાતની ખબર નહીં હોય કે આવી રીતે કોઈને અંધારામાં રાખી તેના પાસેથી માહિતી કઢાવી ન શકાય? શું ભાજપ પાર્ટીને આ રીતે મોટી બનાવવા માટેનું કામ કરશે? એક ફ્રોડ કરીને ભાજપ મોટું બનશે? તો સવાલ એક ગુજરાતનો યુવાન વિદ્યાર્થી સરકારને અને ભાજપને પૂછી રહ્યો.
કે શું ભાજપ ફ્રોડ કરીને મોટી પાર્ટી બનવા જઈ રહી છે? પરંતુ આવી ઘટના પરથી સવાલ પેદા થાય છે કે શું સી આર પાટીલે સદસ્યતાના ટાર્ગેટ પૂરા કરવા જે નેતાઓને દમ માર્યો હતો તેના કારણે આવી ઘટનાઓ થઈ રહી છે કે પછી સરકાર જ પોતે સરકારી મશીનરીનો ઉપયોગ કરી ભાજપના સદસ્યતા અભિયાનને કહેવાતી સફળતા અપાવવા માટે આવા ખેલ કરી રહ્યા છે? જોઈએ હવે શું થાય છે. ભાજપનું સદસ્યતા અભિયાન આગળ વધી રહ્યું છે દિવસોથી અને આ બાબતે ભૂતકાળમાં સી આર પાટીલ નેતાઓને ટોણો પણ મારી ચૂક્યું છે કે રજાઓ બાદમાં પહેલા કામ કરો, સદસ્ય બનાવો. જોઈએ ભાજપના સદસ્યતા અભિયાનને કેટલી સફળતા મળે છે. આવું જ એક સદસ્યતા અભિયાન આમ આદમી પાર્ટીએ પણ લોન્ચ કર્યું છે, ત્યારે આ રાજ્યમાં સદસ્યતા અભિયાનની વણઝાર શરૂ થઈ રહી હોય તેવો પણ ઘાટ જોવા મળી રહ્યું છે. જોઈએ આ મામલે હવે કોલેજ પ્રશાસન કંઈ કામગીરી કરે છે કે પછી ભાજપના સદસ્યતા અભિયાનમાં આ જ પ્રકારે તેઓ કામગીરી કરવાના આક્ષેપોથી ઘેરાયેલા રહેવાનું પસંદ કરે છે. આ પ્રકારના અહેવાલો સાથે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.